શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી અલખગીરીજી મહારાજના આશીર્વાદ થકી તારીખ સો તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ મા નર્મદાનો છવ્વીસમો પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવ્યો છે. સવા લાખ દીવડા પ્રગટાવી, સવામણ દૂધનો અભિષેક કરી, અણકૂટનો પ્રસાદ સાથે એક હજાર આઠ ચૂંદડી માને અર્પણ કરી અને આતશબાજી સહિત મહાપ્રસાદ સાથે ભરૂચના આજુબાજુના ગામના પરાના વિસ્તાર આવી અને સુંદર લાભ લીધો છે. અને ખૂબ ભાવિક ભક્તોએ મા નર્મદા માને ખૂબ બઢાઈ આપી છે. નર્મદે હર.
વિશ્વ ગાયત્રી માત કી જય, શ્રી નર્મદા માત કી જય. આજે નર્મદા જયંતિનો છવ્વીસમો નર્મદા જયંતિનું પ્રગટ્ય આજે સવા લાખ દીવડા પ્રગટાયા, એક હજાર આઠ સાડી અભિષેક કર્યો, એક લીટર સવા લીટર દૂધનો અભિષેક સહિત અન્નકૂટ સહિત ભૈરવ અંટાકબાજી સહિત નર્મદા જયંતિનું આજે અમે માને ઉજવ્યા અને મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે. આજે નર્મદા જયંતિ, છવ્વીસમી નર્મદા જયંતિ મહા ભવ્ય રીતે આયોજન કરી છે. અયોધ્યાથી શ્રી રામ શ્રી રામને પણ બોલાયા અને ઉજ્જૈન નગરથી શ્રી મહાકાળ પ્રભુને પણ બેસના કરાયા અને ભવ્ય રીતે સવા લાખ દીવડાથી આરતી સહિત મા નર્મદાની આજે જયંતિ મનાઈ રહ્યા છે. મહાપ્રસાદનું પણ આયોજન કરે રાખે છે. નર્મદે હર.